બોટાદ શહેરમાં ગુજરાત યોગ બોર્ડના મેમ્બર દ્વારા નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વમાં નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું ત્યારે બોટાદમાં ગુજરાત યોગ બોર્ડ દ્વારા ચાલતા યોગ ક્લાસ યોગ કોચ નીપાબેન હિતેશભાઈ બગડિયા દ્વારા ચલાવવામાં આવતા યોગ ક્લાસમાં નવકાર મહામંત્ર વિશ્વ દિનરૂપે મનાવવામાં આવ્યો અને તેમાં અલગ અલગ ધર્મના યોગ સાધકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આમ નવકાર મહામંત્ર એકતા અને પ્રેમનો સંદેશો આપે છે. યોગ શિબિર પણ એક સ્વચ્છ માટે કરવામાં આવે છે, તેમ નવકાર મહામંત્રનું સ્મરણ પણ એક એવો મંત્ર છે જેનાથી શાંતિ મળે, સ્વચ્છ પણ રહો. એટલે નવકાર મહામંત્રને આજે વર્લ્ડ ઓફ રેકોર્ડ્સમાં નામ લખવા જઈ રહ્યું છે. ત્યારે આજે પૂરા વર્લ્ડમાં આજે સવારે નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ ધન્યતા અનુભવી રહ્યા હતા. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ યોગ કોચ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. આજે પૂરા વિશ્વમાં નવકાર મહામંત્રનો નવકાર દિન તરીકે ઉજવણી કરી. એમાં આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચાલતા બોટાદમાં નીપાબેન હિતેશભાઈ બગડિયાના ક્લાસમાં ભવ્યથી ભવ્ય નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું હતું અને બધા અલગ અલગ જાતિના યોગ સાધકો ઉલ્લાસભેર એમાં જોડાયા હતા. યોગ સંગઠન છે, યોગ સંગઠન શીખવાડે છે એમ નવકાર મહામંત્ર એકતાનું પ્રતીક છે. યોગ કરવાથી રોગ મટે છે અને નવકાર મહામંત્ર ગણવાથી ભવ ભવના દુઃખો મટે છે.